અમૃત યોજના અંતર્ગત ડભોઈમાં બે પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે તૈયાર થયેલ આધુનિક સરદાર બાગનું ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું છે આ બાગમાં બાળકો માટે રમતગમતના સાધનો વોક સ્ટ્રીટ ઓપન જીમ સીસીટીવી કેમેરા અને સાંસ્કૃતિક કાર્યક્રમો માટે ઓપન ઓડિટોરિયમ જેવી સુવિધા ઉપલબ્ધ કરાઈ છે લોકાર્પણ પ્રસંગે મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને ધારાસભ્યએ બાગને સ્વચ્છતા જાળવવા અપીલ કરી હતી કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ અને

બે કરોડ પંચોતેર લાખ ના ખર્ચે આજે આ સરદાર બાગ નું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે મને આનંદ છે કે જે વચનો અમે આપ્યા હતા એ વચનો પૂરા થઈ રહ્યા છે આયોજન કરવામાં આવ્યું છે કોન્ટ્રાક્ટ કરે દિલ લગાવીને કામ કર્યું છે નગરપાલિકાની જે બોડી છે એમણે પણ દિલથી કામ કર્યું છે

લોકો વોકિંગ માટે ચાલવા માટે અહીંયા આવી શકે આ અહીંયા કસરત માટેના સાધનો પણ અહીંયા મૂકવામાં આવ્યા છે જેથી સ્વાસ્થ્ય માટે લોકો અહીંયા આવી શકે અને આ સરદાર બાગમાં નાના બાળકોથી માંડીને સિનિયર સિટીઝનોને પણ સમય પસાર કરવાની વ્યવસ્થા છે સાથે ઓપનમાં એમપી થિયેટર કે નાના નાના કાર્યક્રમો લોકો અહીંયા પોતાની રીતે આવીને કરી શકે એના માટે એમને લાઈટ લેવા જવાની પણ જરૂર પડે સાઉન્ડ સિસ્ટમ ની પણ જરૂર નહીં પડે અહીંયા ભગવાન રામ પણ અહીંયા બિરાજમાન થયા છે આપ જોઈ શકો છો કે લાઇટિંગમાં આ બાગનો નજારો કઈક અલગ જ દેખાય છે ત્યારે આ બાગનો સદુપયોગ કરવા નાગરિકોને અપીલ કરું છું ટૂંક સમયમાં જ નગરની વચ્ચે આવેલા મોતી બાગ પણ પુન થશે ત્યાં પણ સુંદર બગીચો બનાવવામાં આવશે અને ત્યાર પછી જે રમત ગમત સંકુલ બને છે તેની સામેના ભાગમાં પણ બીજો બાગ બનાવવાનું અમારું આયોજન છે